સુરતમાં મહિલા PSI ઉર્વિશા મેંદપરા છે ચર્ચામાં અને તેમના ચર્ચાસ્પદ બનવા પાછળનું કારણ છે તેમનું એક નિવેદન. પટેલ સમાજનો કાર્યક્રમ હતો, જેમાં આ પાટીદાર PSI દીકરીએ સમાજને અરીસો બતાવી આપ્યો અને સમાજમાં વધી રહેલા દૂષણ વિશે આપ્યું એક એવું નિવેદન કે જેને લઈને દરેક સમાજના લોકો દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી.
પાટીદાર સમાજનો કાર્યક્રમ, જેમાં સમાજ શું કાર્ય કરે છે અને સમાજ કયા પથ પર આગળ વધી રહ્યો છે, જેને લઈને ઉપસ્થિત મહેમાન અને મહાનુભાવોએ પોતાના અનુભવ વર્ણવ્યા. પરંતુ આ કાર્યક્રમનો અસલી ચહેરો બની મહિલા પીએસઆઈ પાટીદાર દીકરી ઉર્વિશા મેદપરા. અણિયાળી આંખો એવા જણીદાર પ્રહાર. પીએસઆઈએ આપેલા નિવેદનને સૌને ચોંકાવી દીધા. પાટીદાર સમાજમાં જે પ્રકારે દૂષણ વધી રહ્યું છે તેની પર આક્રોશ વ્યક્ત કર્યો અને સમાજે જે દિશામાં સાચો બદલાવ લાવવો જોઈએ તે વિશે કરી વાત. દૂષણની સાથે તેઓએ સાયબર ફ્રોડ વિશે પણ જાણકારી આપી. સાંભળીએ પીએસઆઈએ શું કહ્યું તે.
એમાંથી પંદર છોકરા લાવ્યા હોય, એમાંથી દસ છોકરા પટેલ સમાજના હોય છે. આ વસ્તુ વિચારવાની વાત છે. મને જોઈને બહુ દુઃખ થાય છે કે અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ તમે તો પટેલ છો, તમે તો સમજો. મને કોઈક આવું કે ને એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કહું છું એને કોઈ પણ ની ભલામણ આવે, કોઈ પણ ની ભલામણ આવે, પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી. એક રાત અંદર લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય. ખૂબ વિચારવાની વાત છે. મારે આ મતલબ અત્યારે સમાજના તમામ વ્યક્તિ બેઠા છે એટલે હું કહેવા માંગુ છું કે આ વસ્તુ વિચારવાની વાત છે. શું કામ આવું કરો છો? તમારી પાસે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો ને. અને જે સાયબર ફ્રોડના કેસ આવે છે એમાં પચાસ ટકા પટેલ સમાજ હોય છે. શું કામ અવળા રસ્તે ચડો છો? પટેલ સમાજે આટલી નામના મેળવી છે, આટલું આગળ વધ્યા છે, તો શું કામ આવી રીતે પતન તરફ જવાનું? આજુબાજુના વ્યક્તિ પણ અમને એમ કહેતા હોય છે કે સાહેબ તમારો સમાજ છે, તમારો સમાજ છે. કેટલી શરમ આવે.
સાંભળ્યું તમે? પાટીદાર સમાજના કાર્યક્રમમાં સમાજનો અસલી અરીસો બતાવવામાં આવ્યો, જેને લઈને ક્રિયા પ્રતિક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. ઉમિયાધામના પ્રમુખ જેરામ પટેલે મહિલા પીએસઆઈના નિવેદન પર આંશિક સહમતિ સાધતા પ્રહાર પણ કર્યા અને કહ્યું કે દૂષણ માત્ર પટેલ સમાજમાં જ નહીં પરંતુ દરેક સમાજમાં છે. જે ટકાવારી આપવામાં આવી તે ખોટી છે.
એને જે મેસેજ આપ્યો છે એમાં થોડી અતિશયોક્તિ છે. સમાજમાં છે એક બે ટકા વર્ગ એવો હોય, પણ એને જે કીધું છે દસમાંથી નવ પાટીદારો પકડાય છે વ્યસન, એવું કાંઈ હોતું નથી. દરેક સમાજમાં નાના મોટું દૂષણ હોય. પાટીદાર સમાજ ખૂબ મોટો સમાજ છે, એમાં એક બે ટકા હોય તોય દેખાય. એટલે એ બેને જે આપ્યું છે ચેતવણી આપી છે એ બરાબર, પણ જે ટકાવારી આપી છે એ ટકાવારી બરાબર નથી.
આ મુદ્દાને આપ કઈ રીતના જુઓ છો? કેમ કે જનરલ જો વાત કરવામાં આવે તો તમે પાંચ દસ વર્ષ પહેલાંની આપણે વાત કરીએ અને અત્યારની વાત કરીએ તો વ્યસનનું દૂષણ અતિ વધી ગયું છે સમાજની અંદર, એ કોઈ પણ.
દરેક સમાજમાં વધ્યું છે વ્યસનનું દૂષણ. સમાજમાં થોડીક આર્થિક સધ્ધરતા આવી છે અને એના સાથે સાથે થોડા દૂષણ દરેક સમાજમાં આવ્યા છે અને પાટીદાર સમાજમાંય ઓછા કે આવ્યું છે, એની અમે પણ ચિંતા કરી છે. પાટીદાર સમાજ કોઈ દિવસ વ્યસનને પોષતો નથી, વ્યસનને સ્વીકારતો નથી, એટલે જ પાટીદાર સમાજની પ્રગતિ થઈ છે. અમે પણ વ્યસનને કોઈ સ્વીકારતા કે એને પ્રોત્સાહન આપતા નથી.
તો પલટવાર કરતા પાટીદાર અગ્રણી ડોક્ટર પરસોત્તમ પીપળીએ પણ કહ્યું કે સમાજ આવા મામલે કેમ કોઈ કાર્ય નથી કરતું? સમાજે દૂષણને નાથવા સમાજની પ્રગતિ થાય તેવા કાર્યક્રમ કરવા જોઈએ.
જે પોલીસ અધિકારી મેડમે જે વાત કહી છે તે ખરેખર ચિંતાજનક છે. સમાજ માટે લાલબત્તી સમાન છે, કારણ કે પંદર દારૂ પીધેલા પકડાય એમાંથી દસ દારૂ પીધેલા પટેલ સમાજના હોય તો મારી દ્રષ્ટિએ આ બાબતે વડીલોએ ચિંતન કરવું જોઈએ અને સંતાનો ઉપર પૂરેપૂરું ધ્યાન રાખવું જોઈએ. એટલું જ નહીં, જે મેડમ પોલીસ અધિકારી છે તેમણે એ પણ કહ્યું છે કે સાયબર ક્રાઇમનો ભોગ વધુમાં વધુ પટેલો બની રહ્યા છે, એ વાત સાથે પણ હું સહમત છું. આ માટે થઈને જે સામાજિક સંસ્થાઓ છે એના સેમિનારો ગોઠવવા જોઈએ, જાગૃત જાગૃતતા લાવવી જોઈએ અને બને એટલા ઓછી બને એટલા ઓછા બનાવો બને તે માટેના પ્રયત્નો કરવા જોઈએ, જેથી કરીને સમાજના અને અન્ય સમાજના લોકોને પણ આ બાબતે કેળવણી આપી અને આવા દૂષણોથી બચવા માટે પ્રયત્નો કરવા જોઈએ.
સરથાણા પીએસઆઈ ઉર્વશી મેંદપરા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેનું હું સમર્થન કરું છું અને આ નિવેદનમાં સમાજની ચિંતા કરનારો વિષય છે. દ પંદરમાંથી દસ યુવાનો જો પાટીદાર સમાજના દારૂ અને એવા કેસોમાં સંડોવાયેલા હોય તો સમાજ આ બાબતે ખૂબ જ ગંભીર રીતે વિચારે અને આ બાબતે પોલીસ કાર્યવાહી પણ કડક પાયે થાય અને કોઈ પણ વ્યક્તિએ આવા વ્યક્તિઓની ભલામણ ન કરવી જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. સમાજના લોકો આ બાબતે મંથન કરી અને આના યોગ્ય ઉકેલ લાવવાના પણ પ્રયાસો કરે.
સરથાણા વિસ્તારમાં દૂષણ વધ્યું છે, પરંતુ પંદરમાંથી દસ લોકો દૂષણ કરે તો તેના કારણે આખા સમાજને દોષ ના આપી શકાય, પરંતુ સમાજે ચોક્કસપણે દૂષણને નાથવા નક્કર કાર્યવાહી કરવી તે જરૂરી છે. આ નિવેદન સરથાણાના વતની એવા પાટીદાર અગ્રણી અલ્પેશ કથિરિયાનું છે.
પીએસઆઈની ચિંતા પણ વ્યાજબી છે, એમનું દુઃખ પણ વ્યાજબી છે, પરંતુ એની સાથોસાથ પોલીસની પણ એટલી જવાબદારી છે કે દારૂ આવે છે ક્યાં, ક્યાંથી આવે છે, કોણ વેચે છે, કઈ રીતે વેચે છે, કોણ બુટલેગર છે, એના વિરુદ્ધ પણ કાર્યવાહી થવી જોઈએ. જ્યારે આ વ્યસનો મળી રહ્યા છે ત્યારે એ યુવાન ત્યાં જઈ રહ્યો છે, એટલે પહેલા તો વ્યસન મળે નહીં, દારૂનું ટીપું ન મળે. ગુજરાતની સરદારમાં જે સરદાર અને ગાંધીના ગુજરાતમાં જે બનાવો બને છે એ ના બનવા. વધારેમાં વધારે એવા ગુનાઓ છે કે એમાં પાટીદાર સમાજનો એક પણ આરોપી નથી. બીજા ગુનાઓમાં હોઈ શકે છે, સાયબરના ગુનાઓ, પણ દરેક ગુનાઓમાં હોય એ વસ્તુને સમર્થન નથી.
પાટીદાર મહિલા પીએસઆઈએ ફરજ દરમિયાન જે અનુભવ્યું તે તારણ સમાજ સામે મૂકીને હિંમત બતાવી. રાજ્યમાં ડ્રગ્સ, દારૂ જેવી નશાની વસ્તુઓ પ્રતિબંધિત છે, છતાં તે આવે છે ક્યાંથી તે પણ એક સવાલ છે. આ સ્થિતિ સરકાર અને સમાજના શ્રેષ્ઠીઓ માટે લાલ બત્તી સમાન છે. કોંગ્રેસ પ્રવક્તા મનહર પટેલે ગુજરાતને ઉડતા પંજાબ સાથે સરખાવતા શું કહ્યું તે સાંભળીએ.
એક પાટીદારના દીકરા તરીકે અમે પણ આ ગંભીર પરિસ્થિતિની સહજ રીતે સ્વીકારી શકતા નથી. મેં એક વર્ષ પહેલા પાટીદાર સમાજના વરિષ્ઠ આગેવાનોની સામે એક વાત સહજ રીતે મૂકી હતી, આવી જ એક વાત કે જે નકલી પીએસઆઈ, નકલી ઈડી, સીએમઓ કચેરીની અંદર નકલી ઓફિસર, પીએમઓ કચેરી સુધી પણ નકલી ઓફિસર, ડુપ્લિકેટ ઘી બનાવે, ડુપ્લિકેટ કરન્સી બનાવે, આવા અનેક કિસ્સાઓમાં, ગુનાઓમાં પણ પાટીદાર સમાજના યુવકોના નામ આવેલા છે. પણ ચિંતાનો વિષય છે, જ્યાં જેને સમજવું હોય એ સમજી લે, પણ આ મુદ્દો છે એ ગંભીર છે. ગુજરાત ઉડતા પંજાબ અડધું બની ચૂક્યું છે. આ સરકાર પણ એની નોંધ લે. ખેદ વ્યક્ત કરતાની સાથે મારા સમાજમાં જે ઘટનાઓ ઘટી રહી છે એનું દુઃખ છે, અને જે મહિલા પીએસઆઈ તરીકે જેમને પીડા અને વ્યક્ત કરી સમાજની સામે જે મૂકી એ એમની પણ વાત વાજબી છે. અને સૌ સમાજના શ્રેષ્ઠીઓએ આની અગ્રિમતા ધોરણે ગંભીરતાથી નોંધ લઈ અને આવા કિસ્સાઓ નશ્યત કરવા માટે આયોજન કરે એ એકમાત્ર વિકલ્પ છે એવું મને લાગે છે.
પાટીદાર મહિલા પોલીસના નિવેદનને સમર્થન તો મળી રહ્યું છે, પણ સામે સવાલ પણ ઉઠી રહ્યા છે કે ગુજરાતમાં મોટા પ્રમાણમાં પ્રતિબંધિત દારૂ સહિતના દૂષણ ઘૂસે છે કેવી રીતે? તેનો સૌથી પહેલો સફાયો કરવાની જરૂર છે, તો જ સમાજ અને દેશની સ્વચ્છ પ્રગતિ થશે.